રબરની બધા જ પ્રકારના રોલ ને રબર આઇટમ બધી આપણી આપણી પાસે બધી ઉપલબ્ધ છે.
પણ ચાર વર્ષ પહેલા આ પાર્ટ લેવા માટે મોરબી વાળાને ક્યાં ક્યાં ધક્કા થતા હતા?
એ અમદાવાદ, વાપી એ બધે જવું પડતું. હવે આપણે અમદાવાદનો ધક્કો નથી, અહીંયા મોરબીમાં જ બધી સેવા ઉપલબ્ધ છે.
હા, એમ ને. મોરબીમાં ઉદ્યોગો માટે ઘણા બધા કારખાનાઓ તો આપણે ખડકી નાખ્યા. એ કારખાનાઓની અંદર મશીનરી પર જબરી જબરી મૂકી, પણ એ મશીનરીના અમુક પાર્ટ જે રબરના હોય છે એના માટે આપણે આધાર હજી પણ બીજા ઉપર રાખતા હતા. પરંતુ અત્યારે હાલ અમે એક એવી જગ્યા પર આવ્યા છીએ કે જે જગ્યા પર આ પાર્ટ્સને લઈને એક સુંદર મજાનું સોલ્યુશન છે. સમજો ને કે મોરબીમાં લગભગ આવું ક્યાંય બીજે નથી જોયું એવું કંઈક આ જગ્યા પર છે. આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. હવે મોરબીની અંદર નાના નાના સ્પેર પાર્ટોને લઈને સોલ્યુશનો મળવા લાગ્યા છે, એના પ્રોડક્શનના યુનિટો પણ બનવા લાગ્યા છે. ત્યારે આપણે લજાઈ ચોકડી, ત્યાંથી તમે હડમતિયા રોડ ઉપર આવો ને એટલે તરત જ જે ઓલું શિવમ કોટન ઇન્ડસ્ટ્રી આવે છે એની એક્ઝેક્ટ બાજુમાં જ મારુતિનંદન ચાર છે. એ જ જગ્યા ઉપર બાલાજી રબર પ્રોડક્ટ્સનું આ યુનિટ આવેલું છે. અને આ જુવાનિયાઓ કંઈક નવું નવું યુનિક યુનિક વસ્તુ ગોતી આવ્યા છે કે જેનું સોલ્યુશન સિરામિક, પેપર ઇન્ડસ્ટ્રી અને ઘણી બધી જગ્યાએ યુઝફુલ છે.
ઘણી ઘણી બધી જગ્યાએ.
બરાબર ને?
હા,
આપણે આ ચાલુ કર્યું એને કેટલો ટાઈમ થયો?
સાડા ત્રણ ચાર ચાર વર્ષ જેવું થયું.
મેન આપણી જે પ્રોડક્ટ બનાવીએ છીએ એ કયા કયા યુનિટોમાં, કયા કઈ ઇન્ડસ્ટ્રીમાં કામ લાગે એવી આપણી પાસે પ્રોડક્ટ છે?
હમ એક પોલીપેક, લેમિનેટ, લેમિનેશન, પ્લાય, ઓફસેટ, લેધરમાં લગભગ જગ્યાએ ઉપયોગ થાય.
હા હા,
ઘણી બધી આઈટમમાં રબરના રોલ આવે છે, રબરના પાર્ટ્સ આવે છે, એ લગભગ જગ્યાએ ઉપયોગ થાય.
રેડી કહેવાય. હા, ઓકે. હવે એક્ઝેક્ટ રબરનું નામ પડે ને એટલે મોટા ભાગના માણા ને એમ હોય ઓલા ચેક રબર ભૂવાન આવે ને એક જ હોય એમ.
હા, એવું હોય.
પણ આ કયા રબર એમ એક્ઝેક્ટલી આપણી પાસે જે છે એ કયા પ્રકારના?
હા, જો આપણી પાસે છે આ natural rubber, silicone rubber, nitrile rubber, પછી ઈપીડીએમ આવે અને બધા એમાં અલગ અલગ હાર્ડનેસ આવે.
હા હા
હાર્ડનેસ મતલબ પોચું આવે અને કઠણ આવે, મતલબ અલગ અલગ ગ્રેડના બધા અલગ અલગ મટીરિયલ આવે અને અલગ અલગ હાર્ડનેસ આવે.
હા, વાહ, બરાબર.
આવી રીતે પેલા રબર ચડાવવાનું હોય ને પછી એના ગ્રુપ પાડવાનો હોય, એની ડિઝાઇન પછી અલગ અલગ આવે. જેમ કે આ અત્યારે પ્રિન્ટિંગ રોલ છે તો આખે આખું પેલા રબર જ ચડે, પછી એની આપણે ડિઝાઇન બનાવવાની થાય, અલગ અલગ ડિઝાઇન આવે.
તે હા
અત્યારે આવી રીતે પટ્ટા છે, પ્લસ માઇનસ પ્લસ માઇનસ પટ્ટી આવે બધી, કે જે આ not.
હા, એટલે ટૂંકમાં કસ્ટમાઇઝ થઈ જાય ને કા?
હા, કસ્ટમાઇઝ. હા, કસ્ટમાઇઝ.
મશીનરિંગ પ્રમાણે સામેવાળાને જેવો રોલ જોતો હોય એવો તમારી બની જાય.
હા હા, એ મળી જાય. હા,
એમ નહીં, આ બધું પાડવા હાટે કોઈ માણા ચાકુ લઈને બેહે હે, બધું ઓટો પ્લાન હે એમ?
ના, ઓટો પ્લાન છે હો. હા, આખો ઓટો પ્લાન,
આખું ઓટો પ્લાન. તે તો કામ ફિનિશિંગ વાળું એવું થતું હોય છે ને એમ, પૂછવા પણ નહીં કા?
ફિનિશિંગ કમ્પ્લીટ. હા,
તે તો મશીનરિંગ લઈ આવ્યો હોય ત્યારે મશીનરિંગ હારે જે પ્રકારના રોલ આવ્યા હોય એવા જ સેમ ટુ સેમ તમારી પાસે મળી જાય ને?
પૂછવા પણ જ નહીં. હા હા, સેમ સેમ ટુ સેમ બની જાય. અત્યારે ગમે એ મશીનરી પોલીપેક આવ્યું તો ચાર મહિને છ મહિને એમાં હા પ્લસ માઇનસ થઈ જાય, અને ગ્રાઇન્ડિંગ કરવું પડે, પછી અમુક થિકનેસ પછી એને રિકોટિંગ કરવું પડે.
હા, ઘસાઈ જાય રબર. હા,
હા આપ હા રિકોટિંગ આપણી પાસે થઈ જાય.
રીકોટિંગ કરવું પડે, તો એ રીકોટિંગ તમારી અહીંયા થઈ જાય. બરાબર, રેડી કહેવાય લ્યો.
બધું આપણે ઇનહાઉસ, રબર આપણે અહીંયા જ બનાવીએ છીએ, એટલે બધી ટોટલી વસ્તુ આપણી પાસે ઇનહાઉસ જ છે.
બરાબર, એટલે રો મટીરિયલમાં આવતા રબરની થિકનેસ હોય, એને વધારે સ્ટ્રોંગ, નરમ જે પ્રકારનું જોતું હોય બધું આપણે ઇનહાઉસ થઈ જાય
હા હા નર બધું બધું બની જાય. નાની વસ્તુ બનાવી, મતલબ ઓરિંગ આવે, તે પછી મોટી રીંગું આવે, અલગ અલગ બ્લેન્ડર આઈટમ, ઘણી બધી આઈટમ બની જાય અંદર આપણી પાસે.
એમ. હા હા, રેડી કહેવાય લ્યો. એટલે ટૂંકમાં આપણી બ્રાન્ડિંગ માટે કે પછી મોટા મોટા ઇલેક્ટ્રોનિક વસ્તુઓ જેને મેન્યુફેક્ચરિંગ ઓલ ગુજરાતની અંદર ઘણા બધા યુનિટો આવેલા છે, એની અંદરના અમુક નાના નાના સ્પેર પાર્ટો જે રબરના બનતા હોય એનું સોલ્યુશન પણ અહીંયા છે.
હા
અને મોટી મોટી જે ફેક્ટરીઓ કે જ્યાં જબરા જબરા મશીનો મૂકેલા હોય એના રોલિંગ માટેના પણ જે રબરો હોય છે એનું પણ કોટિંગથી માંડીને તમામ વસ્તુઓનું સોલ્યુશન અહીંયા છે એમ ને?
હા હા બધી બધી વસ્તુ થઈ જાય. હા,
રેડી કહેવાય લ્યો. એટલે આ યુનિક પ્રકારનું આખું છે, આખો ઓટો પ્લાન છે અને જબરું સોલ્યુશન અહીંયા મોરબીના આંગણે જ છે, તો એનો લાભ લેવાનો ચૂકવાય એવું નથી. મશીનરી માટેના રબરને લઈને જે કાંઈ પણ સોલ્યુશનો છે એ પણ બાલાજી પાસે છે. અને નાના નાના જે અલગ અલગ બ્રાન્ડથી યુનિક પ્રકારના ઇલેક્ટ્રોનિક આઇટમો બનતી હોય છે એમાં પણ જે નાના નાના સ્પેર પાર્ટો માટેના જે રબર અમુક જગ્યાએ મૂકવામાં આવતા હોય છે એનું સોલ્યુશન પણ અહીંયા બાલાજીની અંદર છે. તો આપની અનુકૂળતાએ એક વખત ચોક્કસ મુલાકાત લઈ શકો, આપેલા નંબર ઉપર વાત કરી શકો અને આપેલા લોકેશન ઉપર આપ વિઝિટ પણ કરી શકો, બરાબર ને?
એકવાર બાલાજી રબરની અવશ્ય મુલાકાત લેજો.
રેડી કહેવાય લ્યો. એક વખતની મુલાકાત કંઈક યુનિક જોવા જાણવા માટે પણ તમને મળી શકે એમ છે, તો ચોક્કસ મુલાકાત લેજો. Thank you so much sir, અમારી સાથે જોડાવા માટે આપનો પણ ખૂબ ખૂબ આભાર.
Thank you.
અમારી સાથે જોડાવા માટે તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram ઉપર, અને હું હતો તમારી સાથે ravi barasara.